મારે ભાઈ બંધ રાજા, અમે રંગીલા રાજા. મારે ભાઈ.
ડોશી, તને બધા ફોન વગર નહીં જત થતી?
હા, ના ડોહા, મને નહીં ચાલતું હો ફોન વગર.
પણ મારી હારી આટલી બધી ઉંમર થઈ તો જ લગે તું આવડો મોટો ફોન રાખે તું પાસે.
ડોહા, હતા તો ફેશન આવે ફોનની તો.
તું મને નોકિયાનું ડબલું નહીં લઈ આવતી આવડું, અને તું આવડો મોટો રાખે છે.
હવે જ તો તાન રાખવો જ પડે ને તને.
લગા થોડી શરમ લાય, શરમ લાય. ગોમની વસ્તી વાતો કરવા માંડી છે
ગામના તો કીધા કરે, ગામનાને થોડું વાપરવાનું હોય.
કે રાયમલ કાકાની ડોશી આવડો મોટો ફોન રાખે છે.
એ ડોહા, તમે લઈ આલ્યો, ગામના લઈ આલ્યો મને.
પણ આ તો મને અમુક શરમ આવે છે. રે ને પેલા ભલો કાકો ને અરે આ ફરે એને વાતો કરતા હતા.
હા,
આ જોયે, આ જો, એ ઓમો ઓમો, પૂછ પૂછ.
હા બોલો.
શું કહેતા હતા તમે મારા ડોહાના?
તમે નતા કહેતા તે દાડા કે ફોન કે તમારા ડોશી કે આવડો મોટો રાખે છે?
હા, પણ આ તમે જોવો તો છો ફોનમાં આજકાલ શેવું આવે છે, શેવું શેવું આવે છે.
જોજે ડોશી, ભાઈ કે તારા કોનોમાં કાટકે.
હવે આવું આ હું બતાવે આ ડોશીઓના ફોન હલાયા તે આવી.
જો એ આપણો ગોબરિયો આવ્યો, પેલો ગોબરિયો આવે. અરે પૂછો આ ગોબરિયાને.
શું કહેતો તો લે મારા ડોહાના?
આવા ફોન રાખો તમે.
તે તમે ના લાયકો તો એ ના લઈ આલો મને.
પણ ફોન તો આપણે જેના જો આવડા મોટા કંપા જોતા એ વાત હતી.
તો તમારા તમારા જોડે પૈસા ના હોય પછી તમે ડબલા જ વાપરો ને નોકિયાના.
અને ભલા મારી બેટી શું કરે ખબર છે?
હા હા,
રાતે મને નહીં જોવા દેતી, એકલી એકલી જોઈ બેહી રહે છે.
પણ હું કરો ફોન લઈ આલ્યો છે તમે તે.
એકલી બેહી બેહી જોવા તમે જોવો તો.
પણ હવે આવા કળિયુગમાં સો બૈરાન ફોન લઈ આવવાના આવે છે? આટલી ઉંમરે સો ડોહીન ફોન રાખવાના આવે છે?
પણ તમારે બે માં એક બૈરા હા, તે તમે લઈ આલો કેજો.
હવે ભાઈ આ આ કળિયુગમાં છે ને કોઈને કોઈ કીધા જેવું જ નહીં ભાઈ.
બે બે વાટા હા. ડોહા, તમને ખબર પડે હા?
મારી ડોશી તારી કઈ વાત આવી તો?
તાણા હું તા નેકર નેકર વાટા આમ નેકર આઈ ગયો હતે
રાયમલ, મારી વાત પર.
હા, મારે સારી મારી ડોશીની વાત સાચી છે.
પંચાયત કરવા.
આ તો ડોશી હેડ તું છે એટલે તને હું લઈ આવ્યો છે. એ વાત તો બે ડોશી જ નહીં.
તાણા હું તા તો ચોહી લઈ આલો. એ તો આ તમે મને લઈ આલો એટલે ડાન્સ થાય.
વાત આવી છે. હા.